ધોરણ 10ના દરેક વિદ્યાર્થી માટે આજનો વિડીયો ખૂબ જ જરૂરી છે, કારણ કે છેલ્લા 3-4 વર્ષમાં જેટલા પણ ક્વેશ્ચન તમારી બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે એ બધા જ ક્વેશ્ચન આજે આપણે જોવાના છીએ, જે તમારી બીજી પરીક્ષામાં અને માર્ચ 2024ની પરીક્ષામાં 100% તમારી પરીક્ષામાં પૂછાશે. તો આજના વિડીયોને અંત સુધી જોજો અને બધા જ પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ તમને હું આપીશ એકદમ ફ્રી ઓફ કોસ્ટ, તમને ફ્રીમાં પીડીએફ પણ મળશે. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. અહીંયા તમે જોઈ શકો છો અમુક 5-6 ચેપ્ટર છે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને સૌથી વધારે વેટેજ વાળા છે, જેમ કે આપણું પર્યાવરણ છે, જૈવિક ક્રિયાઓ, એસિડ બેઝ અને ક્ષાર, ધાતુઓ અને અધાતુઓ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. આ બધા ચેપ્ટર 10-10 માર્ક્સના છે. તો અહીંયા પહેલો ક્વેશ્ચન તમે જોઈ શકો છો કે ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે બંધ કરવો જોઈએ. અહીંયા 1 માર્ક્સ છે, પણ 2 માર્ક્સમાં તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. આપણું પર્યાવરણ ચેપ્ટર છે, 10 માર્ક્સનું છે, તો તમે એક વખત વાંચી લેશો તો પણ તમે તમારી રીતના આન્સર બનાવીને લખી શકો છો. એના પછી અહીંયા તમે જોઈ શકો છો કે એલ્યુમિનિયમ ધાતુ નાઇટ્રિક એસિડ HNO3 સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતી નથી. આ વૈજ્ઞાનિક કારણ પણ તમારી બીજી પરીક્ષામાં પૂછાઈ શકે છે. એના સિવાય યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં એટલીસ્ટ એક કાં તો બે કાં તો ત્રણ તફાવત તો 100% પૂછાશે. તો અહીંયા છે વિદ્યાર્થી મિત્રો જારક શ્વસન, અજારક શ્વસન, ધમની અને શિરા, શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ, જૈવ વિઘટનીય, જૈવ અવિઘટનીય, જેટલા પણ વિદ્યાર્થી મિત્રો તફાવત હશે એ કરી જ દેજો. એના પછી ચોથા નંબરનો અને પાંચમા નંબરનો ક્વેશ્ચન તમે જોઈ શકો છો, છોકરીઓમાં અને છોકરાઓમાં કયા જાતીય પરિવર્તન જોવા મળશે, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે એ ચેપ્ટરમાંથી છે. એના સિવાય પાંચમું ચેપ્ટર જૈવિક ક્રિયાઓ, એ બહુ જ સરસ રીતના તમે કરી લેજો, 14 માર્ક્સનું છે. એના પછી પરાગનયન, એની જે બે મેથડ છે, સ્વપરાગનયન, પરપરાગનયન, એ બંને વચ્ચેનો ભેદ. ભેદ એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? તફાવત. તો ફરી એક વખત તમે જોયું, તફાવત તમારી પરીક્ષામાં પૂછાશે. એના પછી વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે કયો અરીસો વાપરશો, અંતર્ગોળ વાપરશો, બહિર્ગોળ વાપરશો, અને તમારો જવાબ લખવાનો છે કારણ સહિત. લાઇટ ચેપ્ટર, પ્રકાશ ચેપ્ટર, પ્રકાશના પરાવર્તનના નિયમો એ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, એ પણ તમારી પરીક્ષામાં પૂછાઈ જાય. એના પછી એ જ ક્વેશ્ચન છે, જોઈ લો તમે, પ્રકાશનું પરાવર્તન એટલે શું, એના નિયમો સમજાવો. એના પછી નવમું ક્વેશ્ચન છે, અંતર્ગોળ અરીસાના ઉપયોગો લખો. તો અંતર્ગોળ અરીસાના ઉપયોગો, બહિર્ગોળ અરીસાના ઉપયોગો તમારી પરીક્ષામાં પૂછાઈ જાય. દસમું ચેપ્ટર ઇલેક્ટ્રિસિટી, વિદ્યુત, એમાંથી માનીને ચાલો એક દાખલો પૂછાશે. સમાંતર જોડાણ છે, શ્રેણી જોડાણ છે, એના જે સૂત્ર સાબિત કરવાનું તમારી પરીક્ષામાં પૂછાય કે R બરાબર R1 plus R2 plus R3, સમાંતર જોડાણનું પૂછાય, વિદ્યુત પાવરનો કોઈ દાખલો પૂછાઈ જાય. બધાના એકમો કરી દેજો, વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ વોલ્ટ, ઓમનો નિયમ છે, અવરોધનો એકમ, અવરોધકતાનો એકમ, બધાના એકમ બહુ જ સરસ રીતના કરી દેજો, સૂત્રો કરી દેજો.
એમીટર, વોલ્ટમીટર, આ બેટરી છે, આ સ્વિચ છે, અવરોધ છે અને એના ઉપરથી તમને એમ કીધું છે કે સાદો વિદ્યુત પરિપથ દોરો. તો બહુ ઇઝી છે, તમે બનાવી શકો. એના પછી 11મો ક્વેશ્ચન અને 12મો ક્વેશ્ચન તમે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટ આપેલો છે. વી કેટલું આપેલું છે? 12 વોલ્ટ. તમને વિદ્યુત ભાર એટલે ક્યુ આપેલું છે 2 કુલમ. તો તમારે શું શોધવાનું છે? કાર્ય શોધવાનું છે. તો તમને સૂત્ર ખબર હોય કે વી બરાબર શું થાય? W upon ક્યુ થાય. આ સૂત્ર તમને ખબર છે. W કેટલું આપેલું છે અહીંયા વિદ્યાર્થી મિત્રો? W આપણે શોધવાનું છે. તો W બરાબર શું થઈ જશે? VQ થઈ જશે. તો V કેટલું આપેલું છે? 12 વોલ્ટ અને Q કેટલું આપેલું છે? 2. તો બંનેનો ગુણાકાર કરશો તો તમને આન્સર મળી જશે. બસ આટલું સિમ્પલ જ છે. એના જેવો વિદ્યાર્થી મિત્રો કયો ક્વેશ્ચન છે? 11મા નંબરનો ક્વેશ્ચન છે. તમારે ઉર્જા માટેનો ખર્ચ શોધવાનો છે, ટેક્સ્ટ બુકનો જ છે, તો તમને બહુ જ સરસ રીતના કરી લેજો. એના પછી વિદ્યાર્થી મિત્રો, તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે શું યોગદાન આપશો અને કોઈ પણ બે પદ્ધતિના તમારે નામ લખવાના છે. ફરીથી આપણું પર્યાવરણ 10 માર્ક્સનું છે, એ કરી લેજો. ઓઝોન એટલે શું અને તે કોઈ નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે, તો એ પણ તમને ખબર જ છે. ઓઝોન શું કરશે? સૂર્યપ્રકાશમાંથી આવતા જે યુવી રેઝ હશે, અલ્ટ્રાવાયોલેટ રેઝ હશે, પારજાંબલી વિકિરણો હશે, એની તીવ્રતાને ઓછી કરી દેશે. જો ડાયરેક્ટ આપણી ત્વચા ઉપર અથડાય તો શું થશે? ચામડીનું કેન્સર થાય. પણ એ લોકો શું કરશે? એ લોકો એટલે કે ઓઝોન, ઓઝોન શું કરશે? જે યુવી રેઝ આવતા હશે સૂર્યમાંથી એની તીવ્રતા ઓછી કરી દેશે, તો વાંધો નહીં આવે. તો એ છે વિદ્યાર્થી મિત્રો. એના સિવાય અને આ જેટલા પણ ક્વેશ્ચન છે એનું સોલ્યુશન પણ હું તમને આપીશ પીડીએફના સ્વરૂપમાં. ચલો, એના પછી 3 માર્ક્સના ક્વેશ્ચન છે, એ પણ તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે જે 3-4 ચેપ્ટર છે એ જેમ કે આપણું પર્યાવરણ થઈ ગયું, ધાતુ અને અધાતુઓ થઈ ગયું, અમુક 2-3 ચેપ્ટર છે જે 10 માર્ક્સ કરતા વધારે વેટેજ વાળા છે. તો આપણો પ્રથમ વિડીયો છે. આના સિવાય પણ આપણે બીજા બધા વિડીયો પણ અપલોડ કરીશું, જેમાં બધા જ ચેપ્ટરના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અને એનું સોલ્યુશન આપીશું. તો પ્રથમ વખત જોઈ રહ્યા હોય તો લાઇક કરી દેજો વિડીયોને. એક લાઇક કરતા તમને 2 સેકન્ડ લાગશે, પણ એનાથી યુટ્યુબના અલ્ગોરિધમ પ્રમાણે ખબર પડશે કે કન્ટેન્ટ સારું છે, તો બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડશે યુટ્યુબ. તો તમારા સપોર્ટની જરૂર છે, લાઇક કરીને સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. એના પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમે જોઈ શકો છો, ધાતુઓના ભૌતિક ગુણધર્મો, અધાતુના ભૌતિક ગુણધર્મો, બંનેના રાસાયણિક ગુણધર્મો, બંને વચ્ચેનો તફાવત. એના પછી થર્મિટ પ્રક્રિયા છે, તાંબુ એટલે કે કોપર, એનું શુદ્ધિકરણ આપણે કરવું હોય વિદ્યુત વિભાજનની રીતે તો એ સમજાવો આકૃતિની સાથે. ધાતુ ક્ષારણ અટકાવવાનો ઉપાય પહેલા ચેપ્ટરમાં પણ આવતું હતું વિદ્યાર્થી મિત્રો, ક્ષારણ વાળું. એના પછી અલિંગી પ્રજનન પદ્ધતિઓના નામ અને અમીબામાં દ્વિભાજન, અમીબામાં પોષણ, એ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ગર્ભ નિરોધકની વિવિધ રીતો, એ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે.
એના પછી આ ક્વેશ્ચન તમે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકો. આના જેવો ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછવાના ચાન્સીસ 100% છે કે તમે અંતર્ગોળ અરીસાની સામે કોઈ વસ્તુને આ જગ્યાએ મૂકશો. અહીંયા સી અને એફની વચ્ચે આપેલું છે. અમુક વખતે એમ કે અનંત અંતરે મૂકેલું છે, એફ ઉપર મૂકેલું છે, ધ્રુવ ઉપર મૂકેલું છે. તો પ્રતિબિંબનું સ્થાન શું હશે, પ્રતિબિંબનો પ્રકાર શું આવશે અને એની કિરણાકૃતિ બરાબર વાસ્તવિક મળશે, ઉલટું મળશે, ખૂબ મોટું મળશે, વિવર્ધિત મળશે, અબિંદુવત મળશે, નાનું મળશે, કેવું મળશે? તો આ ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં કહી શકાય કે આપણે વસ્તુને કઈ જગ્યાએ મૂકીશું તો પ્રતિબિંબ કેવું મળશે. સાથે સાથે 22મા નંબરનો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, એ જ ચેપ્ટરનો, એમાંથી તમારી પરીક્ષામાં ક્વેશ્ચન પૂછાશે. અંતર્ગોળ અરીસાનું સૂત્ર છે, લેન્સનું સૂત્ર છે, એ બહુ સરસ રીતના કરી દેજો. એના પછી આ ક્વેશ્ચન પણ આઈએમપી ક્વેશ્ચન છે, હું તમને બતાવી દઉં. આ જે ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે શ્રેણી જોડાણનું સૂત્ર સાબિત કરવાનું કહેશે અથવા તો સમાંતર જોડાણનું સૂત્ર સાબિત કરવાનું કહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે અવરોધોના સમાંતર જોડાણ માટેનું અવરોધનું સૂત્ર, જે આપણને ખબર છે 1 upon R is equal to 1 upon R1 plus 1 upon R2 plus 1 upon Rn. અને એ જ પ્રમાણે એ લોકો શ્રેણી જોડાણનું સૂત્ર પણ સાબિત કરવાનું પૂછી શકે છે. એના પછી નિવસન તંત્ર, આહાર શૃંખલા અને જૈવિક વિશાલન, આ ચેપ્ટરમાંથી એ પ્રમાણે લોકો પદને વ્યાખ્યાયિત કરો એ રીતના પૂછી શકે છે. એના પછી 22મા નંબરનો ક્વેશ્ચન, 23મા નંબરનો ક્વેશ્ચન સમ છે, એ પણ તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. એના પછી વિભાગ ડીમાં જોવા જઈએ આપણે તો પાંચમું ચેપ્ટર જૈવિક ક્રિયાઓ, એનામાંથી મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ, એના સિવાય મનુષ્યનું પાચન તંત્ર, મનુષ્યનું શ્વસન તંત્ર, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર, મૂત્રપિંડ નલિકાવાળો ક્વેશ્ચન છે, એની રચના સમજાવો. તો આ બધા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. મનુષ્યનું હૃદય અલગથી પૂછાય અથવા તો પૂછાય કે એની રચના સમજાવો. એના સિવાય પાચન તંત્ર વાળો મેં તમને કહી દીધો, સમાંતર જોડાણ વાળો પણ મેં તમને કહી દીધો. આ જેટલા પણ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, 28 ક્વેશ્ચન એ તમારી બોર્ડની પરીક્ષામાં ઓલરેડી પૂછાયેલા છે અને આ વખતે બીજી પરીક્ષામાં અને માર્ચ 2024ની પરીક્ષામાં પૂછાવાના ચાન્સીસ પણ છે. તો આ દરેકે દરેક 28 28 પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ પણ હું તમને આપીશ વિદ્યાર્થી મિત્રો. તો એના માટે તમારે શું કરવાનું છે, આપણે ડિસ્ક્રિપ્શનમાં Telegram ચેનલ લિંક હશે, એમાં જોડાઈ જજો, એમાં તમને આખા સોલ્યુશન મળી રહેશે. સાથે સાથે તમને કોઈ ક્વેશ્ચનમાં ડાઉટ હોય, આનું તો જસ્ટ મેં તમને ક્વેશ્ચન કીધા, આના સોલ્યુશન પણ હું તમને કહીશ કે આન્સર કઈ રીતના લખવાનો, કેવો લખવાનો. અમુક જગ્યાએ તમને ડાઉટ આવતો હોય બેઝિક ગણિતના પેપરમાં, સ્ટાન્ડર્ડ ગણિતના પેપરમાં, ઇંગ્લિશ ગ્રામરમાં, જે કંઈ પણ ડાઉટ હોય વિદ્યાર્થી મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો, એના પર હું સેપરેટ અલગથી વિડીયો બનાવી દઈશ. આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય લાઈક કરી દેજો, સપોર્ટ આપજો.
સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન કરી દો અને આપણે લાઈવ લેક્ચર લેવાના પણ સ્ટાર્ટ કરી દઈશું થોડાક જ દિવસોમાં, તો ચેનલ સાથે જોડાઈ જજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય Shri Ram. Thank you so much.